Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આ સામાજિક તત્વોને ડામવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા અખાત પ્રયત્ન થઈ રહ્યા છે, ત્યારે વડોદરાનો સ્લમ વિસ્તાર એવા એકતાનગર ખાતે આજરોજ વડોદરા શહેર પોલીસ ઝોન ત્રણ તથા ચાર દ્વારા કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા અને ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાના અધ્યક્ષ સ્થાને આ કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગુનાહિત ઇતિહાસના લોકોને ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, તેમજ શંકાસ્પદ જણાતા ઇસમોને રાઉન્ડ ઓફ કરી અટકાયતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા લોકોની ગાડીઓ પણ વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ત્રણ અને ચાર દ્વારા ડિટેઇન કરવામાં આવી હતી. અવારનવાર શહેરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ વધતા રહેવાના સાથે તેઓ ઉપર અટકાયતી પગલાં લઈ અનિચ્છનીય બનતા બનાવો અટકાવવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રજાના સલામતીના ભાગરૂપે આજરોજ એકતાનગર ખાતે કોમ્બિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે એકતાનગરમાં શું કામગીરી કરવામાં આવી છે? હાલમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.
એકતાનગરમાં આજે ઝોન થ્રી અને ઝોન ફોરના તમામ સ્ટાફને સાથે રાખી અને એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જે કોમ્બિંગ અંતર્ગત બે કે વધુ ગુનામાં જે લોકો સક્રિય હોય એને ચેક કરવામાં આવેલા છે. એમસીઆર અને એચએસને પણ ચેક કરવામાં આવેલા છે. સાથોસાથ કોઈ ગુનાહિત વસ્તુ મળી આવે તો કેસ કરવા માટેની પણ સૂચના આપવામાં આવેલી હતી, જે અંતર્ગત અત્યારે બધી જ કામગીરી ચાલુ છે અને ટીમો એમાં સક્રિય છે. આ વિસ્તારમાં અવારનવાર જે અસામાજિક તત્વો છે એ લોકોને ચેક કરી અને એમની પ્રવૃત્તિ પર ડામવા માટે થઈ અને અમે કોમ્બિંગનું આયોજન કરીએ છીએ અને લગભગ સમયાંતરે આ કોમ્બિંગ કરતા હોઈએ છીએ અને જે અનુસંધાને આજે પણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે. આમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અમારી સાથે સામેલ થયેલી છે.
શંકાસ્પદ કોઈ વ્યક્તિ જણાયો હોય?
હાલમાં એની કામગીરી ચાલુ છે અને અમે લોકો જે શંકાસ્પદ દેખાયા છે એને રાઉન્ડ અપ પણ કરેલા છે અને પ્રોહિબિશનના કેસીસ અને અમે લોકોએ એ રીતે પણ ઘણા બધા કેસો કરેલા છે, વાહન ડિટેન કરેલા છે કે જે વાહન ચોરીમાં અથવા ચેન સ્નેચિંગમાં ઉપયોગ થાય એની પણ શક્યતા હોઈ શકે, એની અમે તપાસ કરી રહ્યા છીએ.
હજુ તક કેટલા માણસોની અટકાયત કરવામાં આવી?
હાલમાં કામગીરી ચાલુ છે, એટલે કામગીરી ચાલુ છે.
વાહન કેટલા ડિટેન કરવામાં આવ્યા?
છ વાહન ડિટેન કરવામાં આવેલા છે, બે પ્રોહિબિશનના કેસ કરેલા છે અને અટકાયતની કામગીરી હજી ચાલુ છે.
આરોપીઓ પકડાયેલા છે?
હા, એની કામગીરી ચાલુ છે અત્યારે.